ચતુરભાઈ ભલે વીસ પચીસ કાઢતા.
નહીં, બધી કાઢવા બેસી ગયો.
આંકો આંકો ઝારો લઈને આંકો ધ્યાન રાખજો આમાં.
હા.
ના ના, ભલે વધારે કાઢે.
તારે પછી એમાં કઈ
ના ના, હમણાં ભાઈ ફેરવતા નહીં. રહેવા દો ભાઈ, ઘડીક રહેવા દો.
અરે ચતુરભાઈ બરાબર છે.
બરાબર જ છે ઈ. હાલો, થઈ ગઈ.
ઘડીક પાકવા દો.
થઈ ગઈ, થઈ ગઈ.
તેલ આવી ગયેલું સારું છે.
થઈ ગઈ. તમે લાલ કરી નાખો વધારે.
એવું છે.
તો
આ તો થોડુંક ઓરી લીધું ચતુરભાઈ.
થોડુંક તેલ આવી ગયું છે.
ભાઈ, હવે આમાં મેં કીધું ઈ.
એ એમને એમ ઝારો મેકી દો બા, લ્યો ઝારો મેકી દો એટલે.
લા બેટા, એટલે થઈ ગઈ પાંચ. લા, તેલ રાખ બીજા.
વિડીયો બને, મારો ફોન જોતો તો છોડી દે. બનાવી દે.
તેલ આવી ગયેલું છે.
હવે ગાંધીજી સામું જોવો આઈન પા બસ.
અલા ત્રાહ લઈને નાખો વ્યવહાર.
લઈ લો, લઈ લો ભાઈ, બસ.
હા, હરખી બાંધી લો, હાલો.
નાખ, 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 નાખ જલ્દી.
હાથ લાખો ને પણ.
એવું નથી, પાંચ તમ
પાંચ લાખો.
નહીં, નહીં, પાંચ જ નાખો.
ના ના, ઓલી ઓલી
પાંચ જ નાખો.
લઈ લો જી ભાઈ.
પાંચ હજાર સત્તર લેવાની થાય એમ.
લેવા દો. પાંચ હોય ને ઝારામાં આવી જાય.
ઝારામાં આવી જાય. હા, ઓલી તમારા ત્યાં હોય, તમે આમ ફેરવો ત્યાં મળી જાય.
ઓલી ભળી જાય, પાંચ જ નાખવાની.
હા, ખાવાનું હાટલી જો.
દૂધ સારું આવી ગયું છે.
કીધું ને.
હાલો હાલો, નાખો ભાઈ.
પાંચ નાખો એટલે લેવામાં સારી બસ.
પાંચ જ નાખો. પટિયા તમારો હતો એટલે ભાઈને આપી દો છોકરાને.
ચતુરભાઈ.
હા.
બેહવા દે બીજું બેહવા.
ના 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 ના.
ચતુરભાઈને આનંદ છે.
ચાલો. સંજય, તું અહીં આવ્યો પછી.
હાલો.
હાલ હાલ, તું આમાં આવ્યો, અહીં અહીં નાખો આવ્યો અંદર.
એ મને કહેજો, મને બોલાવજો ભાઈ.
ના, હવે બોલાવશું જ નહીં.
ભાઈ રહો ને.
બોલાવશું જ નહીં ભાઈ.
મને બોલાવો.
તમે તમને મોકલ્યા, હું કેમ બોલાવી તમને?
સારું કહેવાય.
બધા ભાઈઓ પાંચ પાંચ પૂરી કાઢતા તમારે ઘણો રાહત થઈ જાય ભાઈ.
ના લાગ.
ધારેથી મેં પાસે મટી મેકવાની.
હું હતી જ નહીં.
શાંતિકાંતમ સમર્પયામિ. શીતલમ ગંધમ આદિત્યાય નમો નમઃ. ઓમ મંગલસમોદકમ શુભલવनं શોભમ કલ્યાણમ આરોગ્યમ શુભાં ભવન્તો. આશીષયામ. બે હાથ થોડા ચોખા નાખો. હરિઓમ અવિનોદય માતા પિતા વિદ્યાધન શાંતકારમ બુધનાભમ સુરસરમ વિશ્વાધારમ મેઘવર્ણં શુભાંગમ શ્રીલક્ષ્મીકાંતમ કમલ.